મહીસાગર જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા શહેરના ફુવારા ચોક તેમજ બાલાસિનોર તાલુકાના પાંડવા ખાતે યોજાઈ હતી મોક ડ્રીલ. મોક ડ્રીલમાં સિવિલ ડિફેન્સ વોરિયર્સ જોડાયા. આપાતકાલીન સમયે ઇજાગ્રસ્તોને યોગ્ય સારવારની મોકડ્રીલ દરમિયાન તાલીમ આપવામાં આવી હતી. ફુવારા ખાતેથી તમામ દર્દીઓને લુણાવાડાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા. મહીસાગર જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ, જેમાં વિવિધ ક્ષેત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિજય જોશી, મહીસાગર.